Bharuchમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાત જાણે એમ બની કે લોકોએ હડકવાગ્રસ્ત ભેંસનું દૂધ પીધું અને હાહાકાર મચી ગયો. જી હા, નમસ્કાર, હું છું જીગર પંડ્યા અને Mumbaisamacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, એક ચોંકાવનારી ઘટના ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોબલા ગામમાંથી સામે આવી છે. અહીં એક હડકવાગ્રસ્ત ભેંસ હતી અને તેણે એક પાડીને જન્મ આપ્યો હતો. આ હડકવાગ્રસ્ત ભેંસે જ્યારે પાડીને જન્મ આપ્યો ત્યારબાદ ભેંસના માલિકે તેની બરી બનાવી હતી અને દૂધ પણ વેચ્યું હતું. ત્યારબાદ ભેંસનું મૃત્યુ થયું અને મૃત્યુ થતાં જ જ્યારે જાણવા મળ્યું કે આ ભેંસને એક હડકાયું કૂતરું કરડ્યું હતું અને ત્યારબાદ ભેંસને પણ હડકવા ઉપડ્યો હતો અને આ વાત જ્યારે લોકોમાં પ્રસરી ગઈ ત્યારે હાહાકાર મચી ગયો. ત્રીસ જેટલા લોકોએ બરી પણ આરોગી હતી અને દૂધ પણ પીધું હતું. સરકારી દવાખાનામાં દોડધામ મચી ગઈ અને લોકોની લાંબી લાંબી લાઈનો લાગી હડકવાની રસી લેવા માટે. બચવા માટે લોકો લાઈનમાં ઊભા રહ્યા. શું વિગત બની અને કેવી રીતે આ ઘટના બની, ભેંસના માલિકે જણાવ્યું. આવો સાંભળીએ.
શું નામ?
રાજ જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ, કોબલા.
કયું ગામ? હા, શું થયું હતું?
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ હમ
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફળિયામાં જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
જી.
અંદાજિત વીસેક લોકો હશે.
મિત્રો, આ ઘટના બન્યા બાદ સરકારી દવાખાનાના ડોક્ટરે પણ પ્રતિક્રિયા આપી અને ત્યારબાદ લોકોને રસીકરણ થઈ ગયું છે તેવી બાહેધરી પણ આપી અને લોકોને જાણકારી પણ આપી કે તેઓ સ્વસ્થ છે. આવો જોઈએ સરકારી દવાખાનાના ડોક્ટર માનસીએ શું કહ્યું.
मैं doctor Mansi, medical officer C H C Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है for A R V. At present हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी टू वैक्सीन लेने के लिए थर्टी टू पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।
દર્શક મિત્રો, આ જ પ્રકારના Gujarat અને દેશભરના સમાચાર મેળવવા માટે અમારા તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સ પર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.